જે કાર્યક્રમ માં શહેરના અગ્રણી મહાનુભાવ રહ્યા હતા તો અલગ અલગ જગ્યાએ આજે પચાસ વિતરણ કાર્યક્રમનું આયોજન હોવાનું પણ હતું

મેસેજ એટલો છે જેમકે રોડ સેફ્ટી રોડ પર અકસ્માતો સંખ્યા દિવસે દિવસે વધી રહી છે અને સાથે સાથે આ પતંગ ના દોરા કોઈ જિંદગી ન જાય તેના માટે આ જે સેફ્ટી બેલ્ટ છે સ્પેશિયલ અલગ મટીરિયલ માંથી બનાવવામાં આવેલો છે એ સેફટી બેલ્ટ ના દ્વારા પોતાની જિંદગીમાં બચી શકે અને સાથે સાથે પરિવારજનોને પણ તમે આપી શકો છો અને અલગ અલગ વિસ્તારોમાં અમે ટ્રાફિક અવેરનેસ ના કાર્યક્રમો કરીએ છીએ અમારી સાથે જેમ કે જેસીઆઈ જોડાયેલું છે જે જુનિયર ચેમ્બર ઓફ કોમર્સ છે ચેમ્બર ઓફ કોમર્સ છે ત્યારબાદ ધ ફિઝિકલ હેન્ડીકેપ પેરા પેરા સ્પોર્ટ્સ એસોસિએશન જોડાયેલું છે પછી જેમ કે વનિતા વિશ્રામ કોલેજ યુનિવર્સિટી જોડાયેલી છે અમારી સાથે અને એક અનેક બધી સંસ્થાઓ અમારી સાથે જોડાયેલ છે અકસ્માત નિવારણ કેન્દ્ર છે એ રીતે અલગ અલગ સંસ્થાઓ છે